તો ગુજરાતી ફિલ્મ રસિકો માટે એક અદ્ભુત ધમાલ અને મનોરંજનનો ડોઝ લઈને નવી ફિલ્મ આવી ગઈ છે. આ ફિલ્મ છે બબલી બિંદાસ. સમગ્ર રાજ્યના સિનેમાઓમાં ધમાલ અને મનોરંજનનો હેવી ડોઝ જેવી ફિલ્મ બબલી બિંદાસ રિલીઝ થઈ ગઈ છે. આ અદ્ભુત પારિવારિક ધમાલ કોમેડી ફિલ્મ બબલી બિંદાસ દર્શકોને પેટ પકડીને હસાવવા માટે ગુજરાતના સિનેમાઓમાં 15મી નવેમ્બરના દિવસે રિલીઝ થઈ ગઈ છે. બબલી બિંદાસની સમગ્ર ટીમ ફિલ્મના પ્રદર્શનને લઈને ભારે ઉત્સાહી છે અને બબલી બિંદાસ ફિલ્મ દર્શકોને જરૂરથી ગમશે તેવી બબલી બિંદાસની ટીમે આશા વ્યક્ત કરી છે. સાથે બબલી બિંદાસ ફિલ્મના મીડિયા પાર્ટનર બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના ન્યૂઝ રૂમ અને સ્ટુડિયોમાં પણ બબલી બિંદાસનું શૂટિંગ કરવામાં આવ્યું છે. ત્યારે બી ઇન્ડિયા તરફથી પણ દર્શકોને બબલી બિંદાસ ફિલ્મ એકવાર પરિવાર સાથે જરૂર જોવા અનુરોધ કરાયો છે. ત્યારે બબલી બિંદાસ વિશે ફિલ્મના ડાયરેક્ટર, પ્રોડ્યુસર, હીરો, હિરોઈન સહિત અન્ય કલાકારોએ આ ફિલ્મ બબલી બિંદાસ અંગે જણાવ્યું છે.
સૌથી પહેલાં આપણા ગુજરાતી પરિવારોને દેવ દિવાળીની શુભકામનાઓ. આ દેવ દિવાળી અમે લઈને આવ્યા છે આપ સૌના માટે એક પારિવારિક કોમેડી ફિલ્મ. એક નાનકડા પરિવારની એક સુંદર વાર્તા છે, જ્યાં એક જબરજસ્ત ગુંડી છોકરીની વાત છે, જે પરિવારમાં દરેક પરિવારમાં એક ગુંડી હોય જ છે, એવી જ એક ગુંડીની આ વાર્તા છે, જે ખૂબ જ સરસ રીતે રોલ કર્યો છે નિરાલી ઓઝાએ. અને ફિલ્મ ખરેખર આ તો અમારી જ છે એટલે અમે કહીએ, પણ બહુ જ સારી બની છે. પરિવારોની વચ્ચે કોમેડી એવી સરસ છે કે તમે હસી હસીને પેટ દુખી જાય અને જરૂરથી નિહાળજો, એક વખત યાદ રાખશો.
ફિલ્મમાં એવું છે કે એક કુટુંબની વાત છે આખી, અને કુટુંબમાં આપણા દરેક કુટુંબમાં છોકરો ન હોય ને છોકરીઓ આવે ત્યારે જે ઘરમાં પરિસ્થિતિ થતી હોય એમાં એ બધી છોકરીમાં જે પહેલી આવી હોય એને તમે છોકરા તરીકે ટ્રીટ કરો કે ભાઈ આ છોકરાની જેવી રહે એમ. એટલે પછી જે વંઠી જાય, આપણે વંઠી, gujarati ભાષાનો શબ્દ વંઠી, એટલે કે પછી એ બિંદાસ થઈ જાય, કોઈનું કહ્યું ના માને, કોઈનું કશું નહીં, હું કહું એમ જ થાય, એવું બધું માનતી છોકરી આખા ઘરને હેન્ડલ કરતી હોય અને પછી ઘરે એને હેન્ડલ કરવું પડે એવી જે પરિસ્થિતિઓ એમાંથી જે ઊભી થાય અને એને પછી લગ્ન કરવા ના પાડતા હોય અને પછી મારે લગ્ન કરવા પડશે બાપા કે, અને આવું બધું થાય, એ બધામાં જે લોચા પડે, જે લપસીઓ થાય, એ બધું એટલે બબલી બિંદાસ. અને બબલી બિંદાસમાં દરેક વસ્તુ આખા કુટુંબે સાથે બેસીને જોવે એવી પિક્ચર, કારણ કે એમાં એક પણ અપશબ્દ ન આવે, કશું જ નહીં, કાંઈ જ નહીં, અને તદ્દન નિર્મળ કોમેડી.
વિશે વાત કરું તો ફિલ્મનું નામ છે બબલી બિંદાસ, જેની અંદર તમે જોઈ શકો છો મારું આખું ઓપોઝિટ કેરેક્ટર છે. હું જે રિયલ છું એના કરતાં એકદમ ઓપોઝિટ કેરેક્ટર છે. સુરતી ભાઈડો છે અને સીએ છે, એટલે એ બહુ જ ખતરનાક કેરેક્ટર છે. હું અત્યારે હાલ તમને ડિસ્ક્લોઝ નહીં કરું, જો ડિસ્ક્લોઝ કરી દઈશ તો તમને ફિલ્મમાં એ જોવાની મજા નહીં આવે. એટલે હું તમને એટલું કહેવા માંગીશ કે સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જે આજના જમાનામાં જે બધા ફિલ્મ્સ આવે છે જેની અંદર તમને ગાળા ગાળીને બીભત્સ લેંગ્વેજ યુઝ કરવામાં આવતી હોય છે, એવા જમાનામાં એક પવિત્ર શુદ્ધ ગુજરાતી કોમેડી લઈને આવી રહ્યા છે બબલી બિંદાસની આખી ટીમ સાથે નૈસર્ગ મિસ્ત્રી.
આ જે ફિલ્મ જે બની છે, કેટલા સમય આપે, કેટલી મહેનત કરી છે અને આ ચલચિત્રમાં એવું તો ખાસ શું રોલ છે, તો એના વિશે બે શબ્દો શું કહેશો?
આપે નામ તો સાંભળ્યું જ છે કે બબલી બિંદાસ છે, તો બિંદાસમાં બનવા માટે બહુ મહેનત કરવી પડી છે. ફર્સ્ટ ઓફ ઓલ તો બબલી છે ને 300 કેજીનું બાઇક ચલાવે છે ઇન રિયલ.
શું વાત છે!
યા, એટલે ફર્સ્ટ મહેનત તો એ બાઇક ચલાવવામાં જ બહુ જ પડી છે, કારણ કે હું 5 ટાઈમ્સ પડી છું અને એકવાર મારા ડેડીને લઈને પણ આમાં પડી છું. અને સેકન્ડ થિંગ કે બબલીનો કેરેક્ટર નિભાવવા માટે ને મારે મારા વોઇસનું થોડુંક મોડ્યુલેશન કરવું પડ્યું છે, કે થોડોક ભારે અવાજ કરવો પડ્યો હોય. અને in my real life I am like not that outgoing type of a person. So
પરિવારના કેટલા સભ્યોએ તમને સપોર્ટ કર્યો છે
ફિલ્મ માટે?
ફિલ્મ જે ડિરેક્ટર સાહેબ હશે, એ નિર્માતા સાહેબ?
અરે, ડિરેક્ટર સરે મને બહુ સ્મોલ સ્મોલ ઇનપુટ્સ આપ્યા છે. બહુ બધી વખત અમે લોકોએ બેસીને આ બાબતમાં મીટિંગ કરી છે. બહુ નાની નાની સ્મોલ સ્મોલ ડિટેલિંગ્સ કરી છે ફોર બબલી. જેમ કે આપે જોયું હશે કે ટ્રેલરમાં બંને છોકરા એમને જોવા આવે છે, તો સરના ઇનપુટ્સ મળ્યા છે કે you know કે આ બોય આવ્યા છે, તો એમાં બબલી આ ટાઈમે એમના ડાયલોગ નથી, પણ સ્ટીલ બબલી આ ટાઈમે આવું વિચારી રહી છે.
એકચ્યુઅલી gujarati પારિવારિક કોમેડી ફિલ્મ છે. હું તો ખાલી ગુજરાતની જનતાને એમ જ કહીશ કે જેમ બીજા બોલિવૂડ છે કે સાઉથની ફિલ્મો છે, ત્યાંના લોકો ફિલ્મો જોવા જાય છે, તો આપણી માતૃભાષાની ફિલ્મ જે હોય એને જોવા જવું જરૂરી છે, જેથી બોલિવૂડ અને સાઉથની ફિલ્મોની જેમ આપણી gujarati ફિલ્મોનું નામ પણ વર્લ્ડમાં લેવાય.
બહુ જ મજા આવી અને એકદમ આમ ફેમિલી બોન્ડિંગ ડે વનથી હતું અને જેમ આપણે જમવામાં બધા ફ્લેવર્સ હોય એવા જ બધા ફ્લેવર્સ છે ફિલ્મમાં. So it was so much fun.
તો શું અમદાવાદની જનતાને આ પિક્ચર વિશે, બબલી બિંદાસ વિશે બે શબ્દો શું કહેશો?
બસ એવું જ કહીશ કે ફિલ્મ એટલે એવું નથી કે ફિમેલ વિશે આપણા ત્યાં આમ બી બહુ ઓછી ફિલ્મો બની છે. આ જે આપણી ફિલ્મ છે એમાં છે તો film female oriented, but there is lot of humour and fun. So એવું નથી કે ફિમેલ મજાક મસ્તી નથી કરી શકતી, રાઈટ? સો એ ટાઈપની ફિલ્મ છે, તમને બહુ જ મજા આવશે.
આ ફિલ્મ એકદમ પારિવારિક કોમેડી ફિલ્મ છે, નિર્દોષ કોમેડી ફિલ્મ છે. ઘરમાં ચાલતી જે નાની મોટી નોકઝોક, રકઝક ને એમાંથી ઉત્પન્ન થતું હાસ્ય એ જ આપણે ફિલ્મનો મર્મ છે. એક છોકરી એવી છે કે જે ટોમ્બોય જેવી છે. મમ્મી પપ્પાને જોઈતો તો દીકરો, પણ જન્મી દીકરી. એટલે એનાથી પ્રોબ્લેમ એવો જ ઊભો થયો કે એને દીકરાની જેમ ઉછેરી કે ચલો આપણે કંઈ વાંધો નહીં, આપણને દીકરો જોઈએ છે તો દીકરીને દીકરાની જેમ ઉછેરીએ. પણ એ ધીમે ધીમે એ દીકરો જ જેવી બની ગઈ, કોઈનું ગાંઠે નહીં, સાંભળે નહીં, આ છે.
ને એનાથી સર્જાતી કોમેડી તો તમે જોશો ત્યારે જ મજા આવશે.
બહુ સરસ મૂવી બનાવ્યું છે. મેં નાનકડો સારો એવો રોલ કર્યો છે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબનો, જે તમને જોઈને બહુ જ મજા આવશે અને તમે ખૂબ અત્યંત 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 આનંદ અનુભવશો. This is my debut. Thanks to director Vasant sir કે એમને મારું લોકેશન જોવા આવ્યા હતા અને મને મારામાં ખબર નહીં શું જોયું ને મને રોલ ઓફર કર્યો અને મેં નાનકડો એવો રોલ કર્યો છે પોલીસ ઇન્સ્પેક્ટરનો.
હું ફિલ્મમાં પ્લે કરું છું માન્યા, જે છે સૌથી નાની સિસ્ટર ઇન the film.
Okay, આપનો કેવો રોલ રહ્યો અને કેટલા સમયની આપને મહેનત?
અરે, બહુ મહેનત લાગી છે, because તમે આ ફિલ્મ જોશો ને તો તમને લાગશે કે મેં છે ને મારો વોઇસ જ આખો બદલ્યો છે. એમાં મારો રિયલ વોઇસ, રિયલ જ વોઇસ છે, બટ નેઝલ ટોનમાંથી મેં વાત કરી છે. તો જનરલી છે ને નાના છોકરાનો વોઇસ કાઢવો છે ને મુશ્કેલ થાય, અને મારે આમાં છે ને એકદમ નાની બેન બતાવી હતી, તો મારે નાના છોકરાનો વોઇસ જોતો હતો. તો એની પ્રેક્ટિસમાં અમારા ડિરેક્ટર સર વસંત નાકરે બી મારી બહુ જ હેલ્પ કરી છે અને બહુ જ સારી રીતના ફિલ્મ થઈ છે.
શું સંદેશો આપશો ગુજરાતની જનતાને?
તમે હું અગર મારા કેરેક્ટરના પોઈન્ટ ઓફ વ્યૂથી કહું ને તો માન્યા જે છે ને એ સૌથી નાની સિસ્ટર છે, ઓકે? તો એને છે ને બધા જ બધું કામ પકડાયા કરે છે, આ કર્યા કરે, તે કર, બધું બધી વસ્તુ કર, ઓકે? જનરલી એવું થતું હોય છે ને કે જે સૌથી નાની બહેન હોય ને એ ઘરને માથે ચડાવતી હોય છે, એ બધે ફરફર કરતી હોય છે, બધાને હેરાન કરતી હોય છે. બટ આમાં છે ને હું બહુ જ આજ્ઞાકારી છું અને બહુ જ સંસ્કારી છું. બધી વાત માન્ય કરું છું ને એટલે જ મારું નામ ફિલ્મમાં માન્યા છે.